નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં આપનું સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. તો પ્રશ્ન 5 એ, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દો સાથે this is અથવા ધીઝ આરનો ઉપયોગ કરી વાક્યો લખો. ત્રણ વાક્ય પૂછાશે અને 3 ગુણના. યુનિટ 3. આપણે એક્ઝામ્પલ આપેલું છે મિતાસ પર્સ. હવે જો મિતાસ પર્સ, પર્સ એક જ છે, એક વચનમાં આપણે this is લેવાય. This is Mita's purse. બીજું છે અંકિતાસ માર્બલ્સ. હવે માર્બલ્સ એ બહુવચન થયું, તો બહુવચનમાં આપણે શું લઈશું? These are. તો these are Ankita's marble. એવી રીતે પહેલું આપણને આપ્યું છે વાક્ય શબ્દ અરુણ્સ કેપ. કેપ એક જ છે, બરાબર? તો આપણે લઈશું This is Arun's cap. This is લઈને પાછળ આ લખી દેવાનું એટલે વાક્ય બની જાય. બીજું છે મનોજ બેટ. બેટ પણ એક જ છે, તો આપણે લઈશું This is Manoj bat. ત્રીજું મમતાસ પેન્સિલ. પેન્સિલ એક જ છે એટલે This is Mamta's pencil. 4 number Kiran's toys. હવે જો ટોયઝ એટલે રમકડા, બહુવચન થયું, તો આપણે શું લેવાનું? These are. These are Kiran's toys. 5 number Mehul's kites. Kites એટલે ઘણા બધા પતંગો, બહુવચન થયું, તો These are Mehul's kites. 6 number Keyur's letters. તો લેટર્સ એ ઘણા બધા પત્રો થયા, વધારે એટલે બહુવચન, તો These are Keyur's letters. 7 number Rima's glasses. Glasses એટલે બહુવચન થયું, તો These are Rima's glasses. 8 number Bina's frock. હવે ફ્રોક એક જ છે, તો આપણે ધીસ લઈશું. એક વચનમાં this is લેવાય, તો This is Bina's frock. જો મિત્રો તમને આ વીડિયો ગમે તો વીડિયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.